KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 3032 મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો નાનજીભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2014-15ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. 35 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. આગળનું મિત્રો એક ટાયર નવું નાખેલું છે, બાકી ત્રણે ત્રણ ટાયર કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં જોવા મળશે. એક ટાયર બદલાવેલું છે. 30% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. હાલમાં તમને આ ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નહીં જોવા મળે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક નાનજીભાઈનું કહેવાનું છે. અને ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં સડો જોવા નહીં મળે. ખૂબ જ સારી રીતે મિત્રો સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં. 3,15,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો બાયડ, જિલ્લો અમરેલી, જિલ્લો અરવલ્લી અને પ્રોપર તમને આ ટ્રેક્ટર મિત્રો બાયડમાં જ જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો નાનજીભાઈ નામ અને 98796વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.